નમસ્કાર મિત્રો, હું છું Rakesh Baria, GK by Rakesh Baria YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, Coundactor bhartiને લઈને નવી update આવી ગઈ છે. શું છે નવી update? તો કે Coundactor bhartiની નવી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. જે પેલી જૂની જગ્યાઓ હતી એ માન્ય ગણવાની નથી, નવી જગ્યાઓ હોય છે. અને હવે મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો પણ ફોર્મ ભરી શકશે. તો જોઈએ શું છે માહિતી. તો કે Coundactor કક્ષાની જે ભરતી હતી, રાઈટ, GSRTC 2023-24 32 નંબરની એડવર્ટાઇઝ હતી. એ એડવર્ટાઇઝમાં હવે નવો સુધારો છે. દિવ્યાંગમાં કોણ ફોર્મ ભરી શકશે? તો કે ફક્ત વન આર્મ એટલે કે એક હાથ, વન લેગ એક પગ, બોથ આર્મ એટલે કે બંને હાથ બંને પગ, વન આર્મ લેગ એક હાથ એક પગ, બોથ લેગ વન એટલે કે બોથ એક એક લેગ અને બોથ લેગ બે લેગ અને એક પગ, અને બોથ લેગ આર્મ પ્રકારની દિવ્યાંગતા મેડિકલ બોર્ડના અભિપ્રાયને આધારે ધરાવતા ઉમેદવારો, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જ ઉમેદવારી નોંધાવી શકે. તે માટે જાહેરાત રીઓપન કરવામાં આવી છે. એટલે કે એ જે Coundactorની જાહેરાત હતી એ હવે ફોર્મ ભરાવાનું ફરી પણ ઓપન કરવામાં આવી છે દિવ્યાંગ ઉમેદવારો માટે, રાઈટ. હવે જોઈએ જગ્યાઓને લઈને માહિતી. જગ્યાઓને લઈને માહિતી શું હતી? તો કે અગાઉ જાહેરાત કેટલી કરવામાં આવી હતી? 3342ની. 3342ની. એમાં જગ્યાઓ ઓછી કરવામાં આવી છે. કેટલી જગ્યાઓ કરવામાં આવી છે? 2320 જગ્યાઓ. કેટલી? 2320 જગ્યાઓમાં સીધી ભરતી કરવા માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ નીચે મુજબ ધ્યાને લેવાની રહેશે. હવે પેલી જૂની જગ્યાઓ હતી એ ધ્યાને નથી લેવાની, નવી જગ્યાઓ ધ્યાને લેવાની છે. કેટલી જગ્યાઓ છે જોઈ લઈએ આપણે. તો જગ્યાઓ છે મિત્રો ટોટલ 2320. જનરલ કેટેગરીમાં છે 639, મહિલાની છે બિન અનામત મહિલાની જનરલમાં છે 314, ઈડબ્લ્યુએસમાં પુરુષોની છે 155 અને મહિલાની છે 76, એસસીબીસીમાં છે 420 અને મહિલાની છે 206, અનુસૂચિત જાતિ એસસીની છે 109 અને મહિલાની છે 53, અનુસૂચિત જનજાતિ એસટીની છે 243, 234 સોરી, અને મહિલાની છે 114, અને માજી સૈનિકને 232 જગ્યાઓ છે. અને દિવ્યાંગ બાળકોની નવી જગ્યાઓ, દિવ્યાંગ બાળકોની નહીં સોરી, દિવ્યાંગ ઉમેદવારોની 92 જગ્યા આવેલી છે. તો આ હતી update મિત્રો. બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.